આજે વિરમગામ મેડિકલ એસોસિએશન તરફથી સમગ્ર તાલુકાના ડૉક્ટરોએ હડતાલ જાહેર કરી છે. સવારના છથી આવતીકાલ સવારના છ સુધી ચોવીસ કલાક તમામ ઓપીડી બંધ રહેશે, જો કે ઇમરજન્સી સેવા ચાલુ રહેશે. અને આનું કારણ, કલકત્તામાં આરજી કર મેડિકલ કોલેજમાં એક લેડી ડૉક્ટર ઉપર જઘન્ય બળાત્કાર અને ત્યારબાદ એની હત્યા કરવામાં આવી અને એ હત્યાને અને રેપને છાવરવા પાછી ત્યાંની મમતા સરકારે જે પ્રયત્નો કર્યા, સાત સાત હજારનું ટોળું મોકલીને બધા એવિડન્સનો નાશ કર્યો. આ કૃત્ય વખોડીએ એટલા શબ્દો એના માટે ઓછા પડે એવું છે. અમે તમામ ડૉક્ટરો એનો વિરોધ કરીએ છીએ અને આજે એના અનુસંધાનમાં અમે તમામ ડૉક્ટરોએ હડતાલ પણ પાડી છે અને છેક ટાવર ચોકથી અહીં સેવા સદન સુધી મામલતદારશ્રીને આવેદનપત્ર આપવા પણ અમે આવ્યા છીએ. સાથે સાથે અમારા બે ત્રણ સૂચનો પણ છે. ડૉક્ટરોને અત્યારે પ્રાઇવેટ હોય કે જનરલ હોસ્પિટલ હોય, ક્યાંય રક્ષણ મળતું નથી. ગમે ત્યારે નાનું મોટું કારણ હોય, દર્દી બચે એવું ન હોય, ડૉક્ટર તો છેક સુધી પ્રયત્નો કરે એનો જીવ બચાવવા, છતાંય ક્યારેક ડૉક્ટર ભગવાન નથી કે જેથી બધાને બચાવી શકે. તો કોઈનું મૃત્યુ થાય તો દર્દીના સગાવાલાઓ એમના ઉપર ખૂબ મારામારીને જોરદાર ગુનેગાર પ્રવૃત્તિ કરીને એમને હોસ્પિટલને અને એમને નુકસાન પહોંચાડે છે. અમારી સરકારશ્રીને વિનંતી છે કે દરેક ડૉક્ટરને, પ્રાઇવેટ હોય કે હોસ્પિટલ હોય, એક રક્ષણ પૂરું પાડે. દરેક હોસ્પિટલમાં નાની કે મોટી એક પોલીસ કર્મચારી ત્યાં હાજર રાખે અને દરેક ડૉક્ટરને પોતાના સ્વરક્ષણ માટે એક હથિયારનું લાયસન્સ આપે, જેથી જ્યારે પણ આવું કંઈ થાય ત્યારે પોલીસને આવતા પણ વાર થાય છે. તો અમારે અમારા બચાવનું શું? અને આ બહેનો અડધી રાત્રે હોસ્પિટલમાં પોતાની સેવા આપવા બધુંય તન મન ધન મૂકીને જતી હોય છે, એમને પોતાના રક્ષણનું શું? માટે અમારી અંગત તમામ ડૉક્ટરોની લાગણી છે કે અમને રક્ષણ આપે, અમને હથિયારનું લાયસન્સ આપે અને સરકાર એવા સખત કાનૂન બનાવે કે આવા ગુનેગારોને ઓછામાં ઓછી ફાંસીની સજા થાય, જેથી ફરીવાર સમાજમાં કોઈ પણ આવો ગુનો કરતા ચાર વાર વિચાર કરે અને મમતા બેનર્જી ઉપર સખત એક્શન લેવામાં આવે, જરૂર પડે તો રાષ્ટ્રપતિ શાસન લાદી દેવામાં આવે, જેથી આવી છેક ટોપ ઉપર બેઠેલી અને એક પણ એ સાથે પોતે સ્ત્રી છે પણ છતાંય એને સ્ત્રી સન્માન નથી, સ્ત્રીની ભાવનાની કદર નથી, એટલે એમને પણ આના ઉપર એક્શન લે કે કેમ એમણે આ સાવચેતી ના લીધી, ત્યાંની પોલીસ નિષ્ક્રિય રહી, ત્યાંની પોલીસ ઉપર પણ પગલાં લેવામાં આવે કે એમણે એમની હાજરીમાં આટલું મોટું ટોળું તોફાન કરી ગયું, એમણે કેમ બીજા પોલીસ ફોર્સની મદદ ના માગી?
નંબર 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 એક સ્પેશિયલ નંબર.
અને એક નંબર એવો, જેમ એકસો આઠ નંબર છે કે તરત એમ્બ્યુલન્સ આવે, સો નંબર છે કે તરત પોલીસને ખબર પડે, એકસો એક કે એકસો બે છે કે જેમ ફાયર બ્રિગેડ તરત આવે, એમ એક એવો નંબર ગવર્મેન્ટ સાથે સાથે જ એમાં લિંક કરે કે જેવો ફોન કરીએ બે મિનિટમાં એ ડૉક્ટરના ત્યાં પોલીસ ફોર્સ પહોંચી જાય, જેથી કોઈ પણ નુકસાન થતું અટકી જાય. હવે તો શું થાય છે કે કાયદો તો કાઢ્યો સ્વાસ્થ્ય મંત્રીએ કે છ કલાકમાં એફઆઈઆર નોંધાવી. હવે છ કલાકમાં તો જે નુકસાન થવાનું હોય બધું થઈ ગયું હોય. એટલે તાત્કાલિક એક નંબર પણ અમારું સજેશન છે, એની સાથે લિંક કરવામાં આવે, એકસો આઠ કે સો કે એકસો એક જોડે, કે જેથી તાત્કાલિક પોલીસ ત્યાં પાંચ મિનિટમાં પહોંચી જાય અને જે તે ડૉક્ટરને તાત્કાલિક અને જે તે હોસ્પિટલને પણ તુરંત રક્ષણ પ્રોવાઈડ કરે. આભાર.
વિરમગામ મેડિકલ એસોસિએશનના દરેકે દરેક ડૉક્ટર એક અરજી આપે છે ગનનું લાયસન્સ લેવા માટે, એમના પોતાના સ્વરક્ષણ માટે. એનું કારણ હવે એ જમાનો રહ્યો નથી કે બીજા કોઈ રક્ષણ આપે અને કોઈ કાયદો રક્ષણ કરે. લો.
દરેક લોકો ઈચ્છે છે કે બેટી પઢાઓ, દેશ બચાવો, પણ બેટીને પઢાઈને જો આવી રીતે નાઇટ ડ્યુટીમાં મા બાપ એમને પરમિશન આપે જવા માટે અને એના માટે પર આવું કૃત્ય કરવામાં આવે તો એ દેશ માટે ખરેખર શરમજનક વાત છે. જ્યારે એક બેટી ઉપર બળાત્કાર થાય છે ત્યારે કોઈ બેટીની ઇજ્જત નથી લૂંટાતી, પણ આ દેશના મર્દોની ઇજ્જત લૂંટાય છે. તો દરેક મા બાપ પોતાના બાળકને, પોતાના બેટાને, પોતાના છોકરાને એવો રીતે ઉછેર કરે કે એ બેટીનું સન્માન કરતા શીખે. બસ મારી આ એક જ.